સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અંબાલાલ પટેલની વરસાદને લઈ મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વરસાદને લઈ આગાહી સામે આવી છે, જેમાં તેમનું અનુમાન છે કે આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતમાં ભારે વરસાદ ખાબકી શકે છે. તેમણે અગાઉ બારથી અઢાર જુલાઈ દરમિયાન ભારે વરસાદની આગાહી કરી હતી. રાજ્યના કેટલાય ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થશે અને બેથી આઠ ઓગસ્ટ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. શિવાજી મહારાજના કિલ્લાઓનો યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ યાદીમાં સમાવેશ. શિવાજી મહારાજના બાર પ્રતિષ્ઠિત કિલ્લાઓનો યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. પર્યટન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે કહ્યું, આ ભારતનું ચુમ્માલીસમું યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, જે આપણા સમૃદ્ધ સભ્યતા વારસા, લશ્કરી ઇજનેરી અને સ્થાપત્ય શ્રેષ્ઠતાનું પ્રમાણ છે. તે જ સમયે મહારાષ્ટ્રના સીએમ દેવેન્દ્ર ફડણવીસે કહ્યું, આ મહારાષ્ટ્ર અને ભારત માટે એક અદ્ભુત ક્ષણ છે. વરસાદના સમાચાર પર એક નજર. રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જે અંતર્ગત ગઈકાલે રાજ્યના અનેક તાલુકામાં વરસાદ પડ્યો હતો. ઉના પંથક અને ગીર ગઢડા શહેરમાં એક કલાકમાં એક ઇંચ વરસાદ વરસ્યો હતો. વરસાદની ધોધમાર વર્ષા થતા શહેરના રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. તો ભાવનગરના ગારિયાધાર શહેરમાં ધોધમાર વરસાદ તૂટી પડતા રોડ ઉપર ચારે તરફ પાણી પાણી થઈ ગયું હતું. Pachhegam road, Ashram road, bypass road, Vav Darwaja, Rajputwadi, Vav Darwaja અને રૂપાવટી રોડ સહિતના વિસ્તારોમાં રોડ છે જે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. હરણાવ ડેમ ચોપન ટકા ભરાયો. અમદાવાદ પ્લેન ક્રેશનો પ્રાથમિક રિપોર્ટ જાહેર કરાયો. બાર જૂને બનેલ મોટી વિમાન દુર્ઘટનાને ગઈકાલે એક મહિનો થઈ ગયો. તેની સાથે જ ગઈકાલે વિમાન દુર્ઘટનાનો રિપોર્ટ જાહેર કરાયો હતો, જે મુજબ બંને એન્જિન બંધ થવાને કારણે દુર્ઘટના થઈ. વિમાન માત્ર બત્રીસ સેકન્ડ માટે જ હવામાં હતું. ઇંધણ પરીક્ષણમાં જાણવા મળ્યું કે ઇંધણમાં કોઈ સમસ્યા નહોતી. બ્લેક બોક્સમાં જાણવા મળ્યું કે તે સમયે ટેક ઓફ થ્રસ્ટ ચાલુ હતો, જે ડિસ્કનેક્ટ થવાનો સંકેત આપે છે. પક્ષી અથડાવાની કોઈ સમસ્યા નહોતી. બંને પાયલટ તબીબી રીતે સ્વસ્થ હતા. આ પ્રાથમિક તપાસ છે, તે હજુ તપાસ ચાલુ છે. પીએમ મોદીએ મરાઠા સામ્રાજ્યના કિલ્લાઓની મુલાકાત લેવાનું આહવાન કર્યું. પીએમ મોદીએ કહ્યું, મરાઠા સૈન્ય પરિદ્રશ્યોમાં બાર ભવ્ય કિલ્લાઓ છે, જેમાંથી અગિયાર મહારાષ્ટ્રમાં અને એક તમિલનાડુમાં છે. જ્યારે આપણે ભવ્ય મરાઠા સામ્રાજ્ય વિશે વાત કરીએ છીએ ત્યારે આપણે તેને સુશાસન, સાંસ્કૃતિક ગૌરવ અને સામાજિક કલ્યાણ પર ભાર મૂકવા સાથે જોડીએ છીએ. હું આ કિલ્લાઓની મુલાકાત લેવા અને મરાઠા સામ્રાજ્યના સમૃદ્ધ ઇતિહાસ વિશે જાણવા માટે આહવાન કરું છું.
ફાસ્ટેગ અંગે નવો નિયમ. એનએચએઆઈએ લૂઝ ફાસ્ટેગ ધરાવતા વપરાશકર્તાઓને બ્લેકલિસ્ટ કરવાનો નિર્ણય લીધો છે. લૂઝ ફાસ્ટેગ અથવા ટેગ ઇન હેન્ડ એ વપરાશકર્તાઓને કહેવામાં આવે છે જેઓ જાણી જોઈને વાહનના વિન્ડો સ્ક્રીન પર ફાસ્ટેગ ચોંટાડતા નથી. આ ઈ ટોલ કલેક્શન સિસ્ટમમાં મુશ્કેલી ઊભી કરે છે. એનએચએઆઈ એ કહ્યું કે ટોલ કલેક્શન પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવા અને મુસાફરોની સુવિધા વધારવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. ભાષા વિવાદ પર પવન કલ્યાણનું મોટું નિવેદન. હૈદરાબાદના જેએમસી બાલયોગી સ્ટેડિયમમાં રાજ્ય ભાષા વિભાગના સ્વર્ણ જયંતિ સમારોહમાં આંધ્રપ્રદેશના ઉપમુખ્યમંત્રી પવન કલ્યાણે હિન્દી ભાષાને અપનાવવાની આવશ્યકતા પર જોર આપ્યું હતું. તેમણે કહ્યું કે હિન્દીનો પ્રભાવ શિક્ષણ, રોજગારી અને વ્યવસાયના ક્ષેત્રમાં સતત વધી રહ્યો છે, એટલા માટે તેનો આંધળો વિરોધ કરવો યોગ્ય નથી. તેમણે લોકોને ભાષા વિશે સંકુચિત વિચાર છોડીને પ્રગતિ તરફ આગળ વધવા હાકલ કરી છે. મહારાષ્ટ્રમાં ધાર્મિક સ્થળો પરથી ત્રણ હજારથી વધુ લાઉડસ્પીકર દૂર કરાયા. મહારાષ્ટ્રમાં ધ્વનિ પ્રદૂષણને કાબૂમાં લેવા માટે ફડણવીસ સરકારે એક મોટો નિર્ણય લીધો છે. ધ્વનિ પ્રદૂષણ ઘટાડવાના સંયુક્ત પ્રયાસના ભાગરૂપે મહારાષ્ટ્રભરમાં ધાર્મિક સ્થળો પરથી કુલ તેત્રીસો સિત્તેર લાઉડસ્પીકર દૂર કરવામાં આવ્યા છે. મુંબઈ પોલીસ અત્યાર સુધીમાં ફક્ત મુંબઈમાં જ ધાર્મિક સ્થળો પરથી સોળસો આઠ લાઉડસ્પીકર દૂર કરવામાં સફળ રહી છે. મુખ્યમંત્રીએ કહ્યું, આ સિદ્ધિ કોઈપણ તણાવ વિના પ્રાપ્ત થઈ છે. તમિલનાડુના ત્રેસઠ પ્રાચીન મંદિરોના જીર્ણોદ્ધારનું કામ શરૂ. તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને શુક્રવારે રાજ્યમાં ઓછામાં ઓછા એક હજાર વર્ષ જૂના ત્રેસઠ પ્રાચીન મંદિરોના પુનઃસ્થાપન કાર્યનો શુભારંભ કરાવ્યો. સરકારે કહ્યું કે રાજ્ય હિન્દુ ધાર્મિક અને ચેરિટેબલ એન્ડોમેન્ટ્સ વિભાગ મંદિરોની મૂળ સ્થાપત્યમાં ફેરફાર કર્યા વિના આમાં સુધારો કરશે. વિભાગે સો કરોડ રૂપિયાના ખર્ચે મંદિરોનું સમારકામ કાર્ય શરૂ કર્યું છે. અમેરિકા ભારત પર વીસ ટકાથી ઓછો ટેરિફ લગાવશે. બ્લુમબર્ગના અહેવાલ મુજબ ભારત અને અમેરિકા વચ્ચેની વેપાર ડીલ ઓગસ્ટ પહેલા ફાઇનલ થઈ શકે છે, જેમાં અમેરિકા ભારત પર વીસ ટકાથી ઓછો ટેરિફ લાગુ કરશે. આ ભારત માટે મોટી રાહત હશે, કારણ કે ચીન અને બાંગ્લાદેશ જેવા પાડોશી દેશો પર પચાસ ટકા સુધીના ટેરિફ લાગુ થવાના છે. આ ડીલ ભારતીય નિકાસ માટે ફાયદાકારક સાબિત થશે, ખાસ કરીને ટેક્સટાઇલ, ફાર્માસ્યુટિકલ્સ અને જવેલરી સેક્ટરમાં. અને આવતીકાલે ધોધમાર વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ થશે. આજે બાર અને તેર જુલાઈએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. દરિયામાં ભારે કરંટ હોવાથી માછીમારોને પાંચ દિવસ દરિયો નહીં ખેડવા સૂચના અપાઈ છે. રાજ્યભરમાં સામાન્યથી ભારે વરસાદ રહેશે. રાજ્યમાં નવસારી, દમણ અને દાદરા નગર અને હવેલીમાં વરસાદનું યલો એલર્ટ અપાયું છે. આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી છે. બારથી સત્તર જુલાઈ દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી અને વલસાડ સહિતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ વરસી શકે છે.
ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં કુલ એકવીસ લોકોના મોત. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં હવે જે સમાચાર આવ્યા છે તે અનુસાર મૃતકોની સંખ્યા એકવીસ થઈ ગઈ છે, જેમાંથી વીસ મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા અને એકની શોધ ચાલુ કરાઈ. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ આ ઘટનાના પીડિતોને મળ્યા હતા. જો કે તેઓ પીડિત સોનલબેનને ના મળ્યા તો ગ્રામજનોમાં આક્રોશના અહેવાલ છે. ઘટના સ્થળે આજનું રેસ્ક્યુ ઓપરેશન પૂરું થઈ ચૂક્યું છે. આજે ફરી રેસ્ક્યુ ઓપરેશન થશે. અમદાવાદ શહેરમાં અચાનક ધોધમાર વરસાદ. વરસાદની આગાહી સાચી ઠરી રહી છે. ગઈકાલે અમદાવાદ શહેરમાં અચાનક ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો હતો. શહેરના જોધપુર વિસ્તાર સહિત સેટેલાઇટ એરિયામાં વરસાદ પડ્યો હતો. તમારે ત્યાં છે કે નહીં કમેન્ટમાં જણાવો. નોંધનીય છે કે બારથી સત્તર જુલાઈ સુધી બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી અને વલસાડ સહિતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કપાસના નુકસાન માટે કૃષિ રાહત પેકેજ જાહેર. રાજ્યમાં ઓક્ટોબર બે હજાર ચોવીસમાં થયેલા ભારે વરસાદને કારણે કપાસના પાકમાં થયેલા નુકસાન માટે કૃષિ રાહત પેકેજ કપાસ ઓક્ટોબર બે હજાર ચોવીસ જાહેર કરવામાં આવ્યું હતું. ખરીફ બે હજાર ચોવીસ પચીસ ઋતુમાં વાવેતર કરેલ કપાસના પાકમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું હોય તેવા ખેડૂતોને સહાય મળવાપાત્ર થશે. ટ્રમ્પની જ સ્ટાઇલમાં અમેરિકાને ભારતનો વળતો જવાબ. ભારતે હવે ટ્રમ્પની સ્ટાઇલમાં અમેરિકાને જવાબ આપવાની તૈયારી શરૂ કરી દીધી છે. તા માટે બુધવારે ભારતે સ્ટીલ અને એલ્યુમિનિયમ ઉત્પાદનો પર અમેરિકા દ્વારા લાદવામાં આવેલી ડ્યુટી સામે ડબ્લ્યુટીઓ હેઠળ જવાબી કાર્યવાહી કરતા ટેરિફ લાદવાનો પ્રસ્તાવ મૂક્યો છે. આ પગલું એવા સમયે લેવામાં આવ્યું છે જ્યારે ભારત અને અમેરિકા વચ્ચે વેપાર કરાર પર વાટાઘાટો ચાલી રહી છે. પુલ દુર્ઘટના પર નીતિન ગડકરીનું મોટું નિવેદન. રાજ્યમાં પુલ દુર્ઘટના બાદ કેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ નિવેદન આપતા કહ્યું હતું કે મને મારા ઘર જેટલી ચિંતા રસ્તાની પણ છે. કોઈ કામમાં ખોટું કરે તો હું અધિકારીને છોડતો નથી. ભૂલ જાણી જોઈને કરાય તો સજા મળવી જોઈએ. કામમાં કોઈ ખામી રાખી શકાય નહીં અને હવે મારો ટાર્ગેટ કોન્ટ્રાક્ટર અને અધિકારી છે. તેઓ કોઈ ભૂલ કરશે તો હું હોડીશ નહીં. ભાવનગર અને જૂનાગઢમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ભાવનગર જિલ્લાના બે તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. ધોધમાર વરસાદનું જોર વધતા રસ્તાઓ નદીના વહેણ જેવા લાગ્યા હતા. જૂનાગઢમાં ભારે વરસાદ બાદ બે દિવસ વરસાદે વિરામ લીધો હતો. જો કે બે દિવસ બાદ જૂનાગઢમાં મેઘરાજાએ ફરીથી ધમાકેદાર એન્ટ્રી કરી છે. ભારે વરસાદના કારણે જૂનાગઢની બજારોમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. અમરનાથ યાત્રામાં દોઢ લાખ શ્રદ્ધાળુઓએ કર્યા દર્શન. પવિત્ર અમરનાથ યાત્રા ત્રણ જુલાઈથી શરૂ થઈ છે અને નવ ઓગસ્ટ સુધી આ યાત્રા ચાલુ રહેવાની છે. ત્યારે અમરનાથ યાત્રાના આઠમા દિવસે સત્તર હજાર શ્રદ્ધાળુઓએ પવિત્ર ગુફામાં બરફના શિવલિંગના દર્શન કર્યા હતા. આઠ દિવસની અંદર દોઢ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ પવિત્ર ગુફા મંદિરની મુલાકાત લઈ દર્શનનો લહાવો મેળવ્યો છે.